ને હાંધેલું હોય ને, હા ના ના ફાટેલું હોય ને હાંધવી છે ખાલી.
તો એ બધું તો બધું એનું એનું થયું.
એમ નહીં, એમ નહીં, એટલે એમ કહેવાય એટલે જેન્ટ્સ કામ નથી કરતા, લેડીઝ કામ કરે છે.
પેન્ટ ફાટી જાય ને તારે એમ કહેવાનું અમે દરજી છીએ ને માપવા જતા સીવે છે ને તારે તું છે ને અમારે વયા છે દુકાન.
એવા દિવસે હા હાસુમ કે છે વાંધો નહીં.
એને જવાબ દે દે રોડ.
ઓલાનું પેટ ફાડતા ફાડતા ચાલુ ફાડી નાખવાનું કે છે.
કેટલી દોરીઓ બાંધી હતી બાપા.
હું રાંધી નાખી, તમે આવો તા.
ના ના, એમ કઈ એટલા બધાને
મંદિરમાં પૈસા લઈને બધા.
તો ફાઇનલ અમે બધા તૈયાર થઈ ગયા છીએ મસ્ત, ને હવે અમે લોકો નીકળીએ છીએ બહાર જવા માટે. ક્યાં જવાનું છે આપણે તો હવે તૈયાર?
તૈયાર, જંગ લડવા.
કોની હાલ જંગ લડવા જાશું રાત?
કપડા ધોવા
બે જણ આવે છે અને બીજા બે જણ.
આ મેં કીધું રણ બણ થાય એટલે કે ત્યાં વયા જાય એટલે ઉપાધિ નહીં. કપડા ધોવા આવું છે તમારે બધાને તો
તો વહી આવો ઘણા બધા. નાસ્તો કરવા તો નહીં પણ કપડા ધોવા આવો.
ભવાની મંદિર જવાનું છે તો ઓલા વ્યવહારમાં કેવા ધોયા હતા ખબર છે?
એ ભાઈ વિલોગ જોતા હોય તો એમને ખબર પડશે.
લગનમાં અહીંયા ધબધબાટી બાપા.
લગનમાં રાત અગિયાર વાગે ધબધબાટી બાર વાગ્યા હતા.
બાર વાગ્યા પછી બધા બેઠા હતા, બે વગાડ્યા.
એમને આખા રૂમ આખા ફળિયામાં
કેટલી દોરીઓ બાંધી હતી બાપા. તો આ પણ કેટલા જણા બેઠા હતા? ત્રણ.
હા તો નાય ધોઈને ઉપડો, હું રાંધી નાખી, તમે આવો તા. એટલે એમાં હું ના રાંધું ને એક રાંધવાનું હોય ને.
Good morning Jemin.
Good morning કહી દે.
ગુડ મોર્નિંગ કે Good morning.
ગુડ મોર્નિંગ.
હજી જો જાગ્યા જ છે સીધે જગ્યા.
આવ્યો છે બિચારો.
કાલે એટલી બધી મસ્તી કરીને કે આજ બહુ મસ્ત ઊંઘ આવી ગઈ જેમીન.
એ જગાડો તો હજી હુઈ રહેતી.
ના ના, પછી એમ થાય ને કે ભાઈ આ
પછી હુઈ રહીને કરતા અહીં આવ્યો તો પછી મજા આવે.
ભાખરી કરવી હતી એવું થાય.
પછી એમ થાય કે મારે જગાડ્યો નહીં લે. એમ કે આજે તો એ દેશી ઓળો રોટલો
લાગ્યા.
આમ જોવો અમારે તે મહેમાન એટલા બધા હોય તો શું કરું? કામ મમ્મી કાઢવા પડે બોલો. આમ જોઈ લે. Good morning. પડી ગઈ હવા? ઠંડી બહુ હતી ને તો હજી તો નાસ્તા પાણી બાકી છે. તમારો નાસ્તો બાકી છે ને? હવે તમને નાસ્તો ન મળે, મોડા જાય ગયા ને એટલે
એટલે કરી દીધો એવું.
ઊંઘમાં કરી લીધો ને.
મારી ભાઈ નું સ્પેશિયલ છે આવું ઓઢીને વેહી જવાનું.
આવ્યો આવ્યો, લે આનો કરો. હજી હુવાનું છે બેટા?
હવે હું વહેલા જાગવાના તો
જેમીન ઠૂસ ઠૂસ.
વહેલા જાગવાના તો આ તો
વેલા જાગીને આપણે બધા કેવું મસ્ત ઓલું કરી નાખ્યું, આ રહી ગયો છે.
તો નાસ્તો તૈયાર, બધા જો બે ગયા.
લાકડા ગોતતા હું વાર લાગે.
હા
અને એ લાકડા ગોતતું મજા આવે છે આમ તેમ આટા મારવાના.
હા, એ ગોતન મજા આવશે. હા, દે તમે કાંઈ
અત્યારે નો જાતા એકલા.
ના, બધા આદમી ને જ કામ છે, હેલો છે લાકડા ગોતવા.
અમે અત્યારે ભેગા કરશે એટલે કોક લઈને
હા,
લાકડા વાળી લેશે પાછી.
હાલો હાલો, બધા નાસ્તો કરવા.
મળી ગયા તો
નાસ્તામાં જો બાકી તીખા તીખા બટેટા,
તીખા તીખા ખાવા.
પીળા ભાઈ.
પીણાના.
ભાઈ એમ બોલ.
મારા જિલ્લામાં પૈસા લઈને બટેટા નહીં હોય.
ગુડ મોર્નિંગ કહેવાનો ટાઈમ આવ્યો છે. અત્યારે હું નાઈન તૈયાર થઈ ગઈ છું. અત્યાર સુધી તો બધા આમનામાં જ હતા, તો અત્યારે જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને મારી મોની બેન બધું જો સુધારવા બેઠા જ દીધા છે. મજા આવે છે ને? અને જો બે જણા આમાં આરામ કરે છે, મમ્મી થોડુંક શાક લેવા ગયા હતા. તો અત્યારે બપોરના વાગી રહ્યા છે, હજી તો દસ જ વાગ્યા છે, પણ એટલા બધાને રસોઈ કરવાની.
દસ ના કેટલા બધા
એને હજી તો બહાર પણ જવાનું છે. ક્યાં જવાનું છે હું બતાવીશ તમને.
ગયા હોય તો બે ચાર જ આપે. મરચી.
તીખી મરચી લેતા બધાને શેડિયા મૂકવાના લાગે. મમ્મી ઠેલી ભરીને લાવ્યા છે સમજો.
દસ રૂપિયાના લઈ.
સારા કહેવાય. અત્યારે વાગી રહ્યા છે સાડા અગિયાર અને થોડી રસોઈ બની ગઈ છે, થોડી બનાવવાની છે. તો મેં દાળ એવું વઘારી દીધું. તો અત્યારે જો મમ્મી શાક વઘારે છે અને આ મારી ભાભી લોટ બાંધે છે. હરખો વાંજો.
મસ્ત કોણી કોણી રોટલી ખાવા ભાઈ આવો.
હા, તો જો અહીંયા મમ્મી શાક ને એવું કરે છે ને અહીંયા જો તમે શું કરો છો?
આમાં ઓલું પિક્ચર ચાલુ કરી દે ને.
કયું પિક્ચર?
આ ઓલું કાકા વી એલ સી માં દેખાય.
ઉભા રહો, કરી દો હમણે. હું મારો વ્લોગ શરૂ છે. તો અહીંયા જ એ કેમ બે બાંધે છે? એ કેમ બાંધે છે જમીન?
મન થઈ ગયું તો રોવે છે.
રોવાનો વિડીયો પછી મૂકજો, બધા ખબર પડે આ જયમી તો રોતડું છે આમ.
બસ.
અને જો અમને તો બહુ ઊંઘ આવે છે, આજ સુતા જ છે. તો મસ્ત અત્યારે બધા પોતપોતાના, બીજા બે તો વીઆઈ ગયા છે અને અત્યારે આપણે બેઠા છીએ.
અરે તો અમારું પિક્ચર પિક્ચર શરૂ કરી દે.
રસોઈનું બધું બની જાય પછી બહાર જવાનું છે, પછી ક્યાં જવાનું છે તમને બતાવીશ. તો ફાઇનલ અમે બધા તૈયાર થઈ ગયા છીએ મસ્ત, ને હવે અમે લોકો નીકળીએ છીએ બહાર જવા માટે. ક્યાં જવાનું છે આપણે તો હવે ના, ક્યાં નથી બતાવવાનું, નથી કેવું તો તને નથી બતાવું. તો જો બધા તૈયાર થઈ ગયા. હમ હમ, હમ. તૈયાર
તૈયાર જંગ લડવા.
કોની હાલ જંગ લડવા જાશું રાજ?
તો જો બાકી બધા રેડી થઈ રહ્યા છે, અમુક રેડી થઈ ગયા છે.
ચાલો ફરવા બધા, અમે તો રેડી થઈ ગયા છીએ.
હાય રેડી.
તો સારું, ચાલો બધા નીકળીએ અને અત્યારે અમે બાર વાગે જઈએ છીએ. હા, અને ઈ રીતે રસોઈ બનાવીને એટલે શાંતિ મસ્ત નિરાતે ફરીને આવશું. ભૂખ લાગે ત્યારે આવશું બધા, ત્યાં સુધી ફરશું. તો જોતા રહેજો અમે ક્યાં જશું એમ.
પપ્પાની તમે આવવાના?
ના ના.
મસ્ત ગાડીઓ કાઢી લીધી છે બધા. બે જાવ ને.
આવો.
ચાલો હવે આપણે નીકળીએ. મમ્મીને બાય બાય કહી દઈએ. તો ફાઇનલી ગઈસ, હવે અમે નીકળી ગયા છે જંગ લડવા માટે. હું જંગ લડવા ક્યાં જાય છે એ તો હવે તમને નેક્સ્ટ પાર્ટમાં ખબર પડશે. તો નેક્સ્ટ પાર્ટ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ એન્ડ વિલોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો અને લાઇક કરવાનું તો ના ભૂલતા. ખૂબ ધમાલ મસ્તી કરતી જે તમને હવે પાર્ટ ટુમાં જોવા મળશે. તો આજ માટે બસ એટલું જ. હવે મળીએ આપણે નેક્સ્ટ વિલોગમાં.